નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. હવામાન વિભાગની આગાહી મુજબ અમદાવાદ સહિત નવ જિલ્લાઓમાં ગરમીનો પારો આસમાને જોવા મળશે. ગુજરાતમાં માર્ચ મહિનામાં જ મે મહિના જેવી ગરમી જોવા મળી છે. માર્ચ મહિનાની શરૂઆતમાં જ તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર થતા લોકો ગરમીમાં શેકાવા તૈયાર થઈ જાઓ. હવામાન વિભાગના જણાવ્યા મુજબ હાલમાં માર્ચ મહિનાની શરૂઆતમાં રાજ્યનું સરેરાશ તાપમાન ચાલીસ ડિગ્રીએ પહોંચ્યું છે. સામાન્ય રીતે એપ્રિલ અને મે મહિનામાં ગરમીનો પારો ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ જોવા મળે છે, જ્યારે માર્ચ મહિનાથી જ તાપમાન ચાલીસ ડિગ્રીએ પહોંચતા આગામી દિવસોમાં કાળઝાળ ગરમીના એંધાણ જોવા મળી રહ્યા છે. સપ્તાહમાં અનેક વિસ્તારોમાં સિવિયર હીટવેવના કારણે આઈએમડીએ રેડ એલર્ટ આપ્યું છે. તો અમદાવાદમાં કાળઝાળ ગરમીએ માઝા મૂકતા લોકોને ઘરો અને ઓફિસમાં એસી ઓન થઈ ગયા છે. ગત સપ્તાહે ઠંડા પવનો અને વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, ત્યારે આ સપ્તાહના આરંભમાં જ હવામાનમાં પલટો આવ્યો છે અને ગરમીનો પારો ચાલીસ ડિગ્રીએ પહોંચી ગયો છે. તો સપ્તાહના અંત સુધીમાં તાપમાન બેતાલીસ ડિગ્રીએ પહોંચવાનું અનુમાન છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓના તાપમાનમાં વધારો જોવા મળ્યો છે. આ વિસ્તારોમાં હવામાન વિભાગે રેડ એલર્ટ જારી કર્યું છે. તો રાજ્યમાં કચ્છ, ગાંધીનગર, જુનાગઢ, પોરબંદર, મોરબી, રાજકોટ અને સુરતમાં ગરમીનો પ્રકોપ જોવા મળશે. રાજ્યમાં તાપમાન ગરમીનો પ્રકોપના પગલે ડિહાઇડ્રેશનની સમસ્યા વધારે છે. તો નિષ્ણાંત તબીબે ગરમીને લઈ અને લોકોને સલાહ આપી છે. તબીબનું કહેવું છે કે વધતા તાપમાનથી બોડી એક્સપોઝર વધે છે, એટલે દિવસ દરમિયાન શોષ ન પડે તે માટે પંદર ગ્લાસથી વધુ પાણી પીવાની સલાહ આપી છે. તેમજ ઘરની બહાર નીકળતા પહેલા પાણી જરૂર પીવાનું સૂચન કર્યું છે. ગરમીમાં ચક્કર આવવા જેવી સ્થિતિ ટાળવા શરીરમાં સોડિયમ લેવલ જળવાવું જરૂરી છે અને એટલે જ લીંબુ પાણી, ખાંડ મીઠાવાળું પાણી પીવું જોઈએ. લોકોએ ભૂખ્યા પેટે દોડાદોડી ન કરવી જોઈએ. છાશ અને લીંબુ પાણીનું સેવન કરવું જોઈએ. કોલ્ડ ડ્રિંક્સ પીવાનું ટાળવું જોઈએ. કોલ્ડ ડ્રિંક્સથી ગળું સુકાઈ જાય છે અને વધુ તરસ લાગે છે. બિનજરૂરી ઘરની બહાર જવાનું પણ ટાળવું જોઈએ.